ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો ફાઇનલી અમે તૈયાર થઈ ગયા છીએ સોનલ ધામ મઢડા જવા માટે. અને આજે મારા ઢીંગુને ત્યાં પેંડાથી ભારોભાર જોખવાની એના શ્રદ્ધાપુએ માનતા કરી છે, તો આજે અમે જાવી છીએ બધા ફોર વ્હીલ લઈને રાહુલભાઈની. અને અહીંયા પ્રાંજલ લખ્યું છે, જે એમને છઠ્ઠી હતી તે દિવસનું રાહુલભાઈએ લગાવ્યું છે, હજી અમે એમને રાખ્યું છે. અને મારા પ્રાંજલભાઈને એ તૈયાર થઈ ગયા છે. તો ફાઇનલી હાલો હવે અમે નીકળીએ અને અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો મસ્ત મસ્ત. તો હું નવા નવા મસ્ત વિડીયા બનાવીશ. પાછું ને એક મમ્મી બોલતા આવડી ગયું છે ને તો બધાને મમ્મી મમ્મી કર્યા કરી. કાકાનું
મમ્મી કે
હા કે તો પાછું પાછું આપણે ક્યાં જવાનું છે?
જે જે કરવા જે જે કરતે જે જે
જે જે કેમ કરે તું? ગાયન રોટલી દેવા જાતે ગાયન કેમ કરશો? જે જે પાર્થો એકવાર ગાયન જે જે કેમ કરશો એ કેતો.
જે જે કઈ
ગાયન જે જે કેમ કર? હરખું કર તો મૂડમાં નથી. પાર્થો જે જે કર લે દીકા અહીંયા.
જે જે કરે છે ન્યા વાતું. એલા ઉભા જ રહ્યો, આપણે ફોટો પાડ.
અહીંયા આપણે પ્રાંજલબેનને જોખવાના છે પેંડાથી, અને પેંડા લઈ લીધા છે.
સાત લેતા જાવ છો.
આવી રીતના અહીંયા કંઈક જોખવા માટે ત્રાજવા છે.
અહીંયા બનુઆઈમાની સમાધિ છે.
આ બાજુ તડકો આવે છે. આ સાઈડ અહીંયા.
અહીંયા સામે બધા લેડીઝો ઘઉં સાફ કરે છે. અહીંયા ફોટો સેશન ચાલુ છે પ્રાંજલબેન આરે.